નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ પર. ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. આજે તારીખ 7/12/2025 અને રવિવારના રોજ આપણે બજાર ભાવની વાત કરવાના છે. આજે યાર્ડ તો બંધ રહેશે, પણ કાલના બજાર ભાવનું અનુમાન લગાવશું, તો વિડીયો જોતા રહેજો. તો ચાલો શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં કપાસનો ભાવ 1250થી 1550, ઘઉં લોકવન 500થી 546, ઘઉં ટુકડા 504થી 634, જુવાર સફેદ 730થી 900, તુવેર 850થી 1289, ચણા પીળા 970થી 1075, ચણા સફેદ 1300થી 1825, અડદ 925થી 1481, મગ 1200થી 1750, વાલ દેશી 500થી 855, સોળા 800થી 1055, મઠ 900થી 1600, વટાણા 1200થી 2124, કળથી રાજમા 900થી 1500, મગફળી જાડી 1025થી 1400, મગફળી ઝીણી 1011થી 1385, તલી 1821થી 2250, એડા 1000થી 1334. આગળ વાત કરીએ ગોંડલની, તો ગોંડલમાં કપાસ 1101થી 1531, ઘઉં લોકવન 520થી 532, ઘઉં ટુકડા 502થી 576, મગફળી ઝીણી 900થી, સિંગદાણા જાડા 961થી 1501, સિંગ ફાડા 711થી 1401, એવડા 1021થી 1371, જીરું 2851થી 4000. આગળ મિત્રો વાત કરીએ જામનગરની, તો જામનગરમાં બાજરો 355થી 400, ઘઉં 470થી 565, અડદ 900થી 1250, તુવેર 100થી 350, ચણા સફેદ 950થી 1495, મગફળી ઝીણી 1000થી 1360, મગફળી જાડી 900થી 1290, મગફળી 66 નંબર 1050થી 1395, મગફળી 9 નંબર 1100થી 1450. વાત કરીએ જુનાગઢની, તો જુનાગઢમાં ઘઉં 480થી 518, ઘઉં ટુકડા 480થી 525, બાજરો 300થી 418, જુવાર 500થી 500, ચણા 950થી 1071, ચણા સફેદ 1000થી 1552, અડદ 900થી 1400, તુવેર 1100થી 1311, મગફળી ઝીણી 850થી 1250. મિત્રો, તો આ હતા બજાર ભાવ. ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતી તમને આપણી આ યુટ્યુબ ચેનલ પર મળતી રહેશે. વિડીયો જોવા બદલ ખેડૂત મિત્રો આપનો આભાર.